વડોદરા મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના મહિલા કોર્પોરેટર શ્વેતા ઉતેકરના બહેન અંકિતા ઉતેકરે પોતાના જ ઘરમાં પંખાના દુપટ્ટા બાંધી ગળે ફાંસો ખાઈ લીધાનો બનાવ સામે આવ્યો હતો. સોમવારે મુંબઈથી પરત ફર્યા બાદ કોઈ કારણસર અંકિતાએ ગળે ફાંસો ખાઈ જિંદગી ટૂંકાવી હતી. પોલીસે મૃતદેહનો પીએમ માટે ખસેડી વધુ તપાસ હાથ ધરી છે. વડોદરાના હરણી વિસ્તાર રિંગ રોડ પર આવેલા સવાદ ક્વાર્ટર્સ ખાતે આવેલા 240 નંબરના મકાનમાં અંકિતા ઉતેકર, ઉંમર વર્ષ 34, પોતાના ઘરમાં પંખા વડે દુપટ્ટો બાંધીને તેમણે આપઘાત કર્યો હતો. તેઓ ગઈકાલે જ મુંબઈ ખાતે પોતાના ભાઈના લગ્નમાં હાજરી આપીને ઘરે આવ્યા હતા. રાત્રિના સમયે રસ્તા પર ચાલતા એક વ્યક્તિએ બારીમાંથી ફાંસો ખાધેલી હાલતમાં અંકિતાને જોઈ હતી, જેથી પરિવારને જાણ કરી. પરિવારે અંકિતના રૂમનો દરવાજો ખોલતા જ લટકેલી હાલતમાં મળી હતી, જેને પગલે તુરત જ પોલીસને બોલાવી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપ્યા. ઘટનાને પગલે કાઉન્સિલર શ્વેતાબેન ઉત્તેકર પણ ઘટના સ્થળે દોડી આવ્યા. આ ઉપરાંત આજે સયાજી હોસ્પિટલમાં પણ શ્વેતાબેન પહોંચ્યા. રાત્રે 8 વાગે અંકિતા અને તેનો પરિવાર મુંબઈથી વડોદરા આવ્યો હતો અને રાત્રે 1 વાગે આપઘાત કર્યો હોવાની ખબર પડી હતી.